દાહોદના રણધીકપુરા ગામની એક બાળકી પોતાના ઘરેથી સ્કૂલમાં સવારના સમય જવા માટે તો નીકળે છે, પણ સાંજ જેટલો સમય વીતી જાય છે, બાળકી ઘરે પરત નથી ફરતી. પરિવારમાં ચિંતાનું મોજું ફરી વળે છે. પરિવાર આ મામલે શોધખોળ શરૂ કરે છે. જ્યારે જે શાળામાં બાળકી અભ્યાસ કરતી હતી તે બાળકીની શાળામાં પરિવાર જાય છે. શાળાની બહાર તાળું મારેલું હતું. જોકે આને લઈને શંકા જતા તેઓ શાળાની અંદર તપાસ કરે છે તો પરિવાર પણ ચોંકી ઉઠે છે. ત્યારે આવી તો શું ઘટના બની, શું કારણોસર કે પરિવારના પગ નીચેથી જમીન સરકી ગઈ, તે તમામ વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દાહોદ જિલ્લાના રણધીકપુરા તાલુકાની ધોરણ એકમાં અભ્યાસ કરતી છ વર્ષની બાળકી પોતાના નિત્યક્રમ પ્રમાણે પીપળિયા ગામમાં જે તોરણી પ્રાથમિક શાળા છે તે અભ્યાસ કરવા માટે જતી હતી. ત્યારે ઓગણીસ સપ્ટેમ્બરનો એ દિવસ આવે છે. સવારના સમયે બાળકી પોતાના ઘરેથી હું શાળાએ જઉં છું તેમ કહીને નીકળે છે. શાળાએ બાળકી પહોંચી પણ જાય છે, પરંતુ સાંજ થઈ જાય છે, શાળાથી બાળકી પરત નથી ફરતી. આના કારણે પરિવારમાં ચિંતાનું મોજું ફરી વળે છે. પહેલાં તો બાળકીના પરિવારજનો દ્વારા આસપાસના વિસ્તારોમાં તપાસ કરવામાં આવે છે, ત્યાંથી બાળકી મળી આવતી નથી. ત્યારબાદ બાળકીના પિતા, કાકા સહિતના લોકો છે તે તોરણી પ્રાથમિક શાળા છે ત્યાં પહોંચે છે. ત્યાં શાળાની બહાર તાળું મારેલું હતું. જોકે આને જ લઈને તે શાળાની કમ્પાઉન્ડ વોલ છે ત્યાં કૂદીને અંદર તપાસ કરે છે, ત્યારે તેમની બાળકીનો મૃતદેહ મળી આવે છે, જેના જ કારણે ત્યાં જ તેના પિતાના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. આ ઘટનાને લઈને તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવે છે. પોલીસની સાથે શિક્ષણાધિકારી સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવે છે. પહેલાં બાળકીને વધુ પહેલાં બાળકીના હોસ્પિટલને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવે છે અને ત્યારે આ બાબતે વધુ શંકા જતા તેને પેનલ પોસ્ટમોર્ટમ માટે limkheda ખાતે ખસેડવામાં આવતા આ મામલામાં પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં સનસનીખેજ ખુલાસા થયા છે, જેમાં બાળકીનું શ્વાસ રૂંધાવાના કારણે મૃત્યુ થયા હોવાની વાત સામે આવી છે. આ ઘટનાને લઈને દાહોદ જિલ્લાના પોલીસ વડા રાજદીપસિંહ ઝાલા દ્વારા પણ ચોંકાવનારા ખુલાસા કરવામાં આવ્યા છે. પહેલા તો શું કહી રહ્યા છે રાજદીપસિંહ ઝાલા તે સાંભળી લો.
જી સર.
અ, ગઈકાલે અ, સાંજના છ ત્રીસ વાગે અ, સિંગવડ ગામે કોઈની અ, પ્રાથમિક શાળામાંથી ધોરણ એકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને જે બેભાન અવસ્થામાં એમના વાલીને મળી આવેલી અને હોસ્પિટલ જતા એને મૃત જાહેર કરવામાં આવેલી. તે બાબતમાં ફોરેન્સિક ડોક્ટરોથી પેનલ પીએમ કરાવતા હાલમાં પીએમનો પ્રાથમિક અહેવાલ જે અમને પ્રાપ્ત થયો છે એ મુજબ એમના મૃત્યુનું કારણ એસ્ફિક્સિયા ડ્યુ ટુ સ્મોધરિંગના કારણે મરણ ગયેલ છે. મતલબ એમનો શ્વાસ રૂંધી દેવાથી બાળકનું મરણ ગયેલ છે. માટે આ બાબતમાં ખૂનનો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવા તજવીજ કરેલ છે. આ ઉપરાંત એમના સ્ટમકમાંથી જે સેમ્પલો લેવામાં આવ્યા છે એને હિસ્ટોપેથોલોજી વગેરે માટે ફોરેન્સિકમાં મોકલવામાં આવશે અને જેના આધારે final cause of death doctor જણાવશે. પરંતુ પ્રાથમિક કોઝ ઓફ ડેથ જે શંકા પ્રેરે છે કે એનો શ્વાસ રૂંધી દેવાથી મૃત્યુ થયેલું, તો એ બાબતે મૃત્યુનો ગુનો દાખલ કરી અને હાલમાં કાર્યવાહી શરૂ કરવાની છે.
સર, કોઈ બાળકીને કોઈ અન્ય ઈજા છે કે કેમ?
હાલ ડૉક્ટર સાથે થયેલી મૌખિક ચર્ચા પ્રમાણે હાથમાં લેસર વુન્ડ જણાય છે, પરંતુ જે કોલમ વાઇઝ અલગ અલગ અવયવોની સ્થિતિ અને ઈજા અંગેનો રિપોર્ટ જ્યારે પોસ્ટમોર્ટમની નોંધ આપશે, જ્યારે હિસ્ટોપેથોના રિપોર્ટ સાથે, એ દરમિયાન અથવા ડૉક્ટરને પ્રશ્નોત્તરી કરી અને એ વિગત મેળવી અને એ બાબત જાણ કરવામાં આવશે.
આ હતા દાહોદ જિલ્લાના એસપી રાજદીપસિંહ ઝાલા. તેમનું કહેવું છે કે આ ઘટનામાં જે કોઈ પણ આરોપી સંડોવાયેલો હશે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને આ ઘટનાને લઈને પોલીસે હત્યા અંગેનો પણ ગુનો નોંધવાની તજવીજ હવે શરૂ કરી છે. શંકાસ્પદ વ્યક્તિઓની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્યારે બીજી તરફ પોતાની ફૂલ જેવી બાળકી ગુમાવનાર પિતાનું પણ નિવેદન સામે આવ્યું છે, જેમણે આ ઘટનાને લઈને શું વાત કહી છે તે સાંભળી લો.
જી, શું ઘટના બની હતી?
સાહેબ, સવારમાં દસ સવા દસ વાગે ઘરથી નિશાળે જવા મૂકવા જ્યાં સાહેબની ગાડી બેસાડીને નિશાળે મૂકવા મોકલી. પછી સાંજે પાંચ વાગ્યા પછી સવા પાંચ વાગે છોકરા ઘેર આવ્યા ત્યારે રિક્ષા નથી એમ. છોકરાને પૂછ્યું કે અમારી જોડે નથી. તો સાહેબને ગાડી હજી હતી ખાલી, કોઈ દાડો ગાડી બેસીને આવે, કોઈ દાડો છોરા હાથે આવે. તો ગાડી બી નથી, ગાડી નીકળી ગયો એટલે ઘેરથી અમે હજુ નહીં આવી એ પ્રમાણે પછી ખોળી કરી અને જોવા જા ઘેરથી મોકલ્યા છોરાને કે જોન કે હજુ નહીં આવી તો શું છે. તે જોતા જોતા નિશાળના કોર્ટની અંદરથી પડેલી મળી બે ભાનમાં. પછી ત્યાંથી અમે સિંગવડ પીએસસી ઉપર લઈ ગયા તાત્કાલિક ટુ વ્હીલ ઉપર. અમને કોઈ શિક્ષકેથી કીધું કે આવી કે નથી આવી કે શું છે એ. તો પીએસસી ઉપર લઈ જા પછી ત્યાંથી ઓક્સિજન એમ્બ્યુલન્સ મેં પાછી limkheda લાવ્યા. limkheda લાવ્યા પછી ત્યાં બાળકને દવાખાને કે આ કેસ ફેલ ગયો છે. તેથી પીએસસી limkheda સરકારીમાં લઈ ગયા.
પણ આની કોઈ રેખદેખ નથી કે દફતર કે અંદર રૂમમાં હશે, છોકરી ક્યાં છે ક્યાં નહીં. સવારમાં પ્રાર્થના બેઠી હતી ત્યારે કે હતી છોકરી, તો પ્રાર્થના પછી કઈ જી કે આખો દિવસ કઈ જી, દફતર રૂમે રૂમે છે કે નથી તેની અમને ખબર નથી. પણ સરકાર કે શિક્ષકોએ કે કોઈ તપાસ રાખી નથી કે અમને પણ જાણતી કરી છોકરી આવી કે નહીં આવી. સવારમાં શિક્ષકો સાથે મૂકી છે, એમની ગાડીમાં બેસાડી. તો પછી અમે દવાખાનામાં લાવ્યા. આ મળ્યા પછી પાંચ વાગે. તે શિક્ષકોની બેદરકારી છે અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
શું નામ તમારું?
ભારતભાઈ.
આ હતા મૃતક બાળકીના પિતા. તેમનું કહેવું છે, સવારના સમયે તે શાળા માટે ઘરેથી કહીને નીકળી હતી, તે સાંજ સુધી પરત નથી ફરી. જ્યારે શાળામાં તેની શોધખોળ કરવા માટે તેઓ ત્યાં પહોંચ્યા તે દરમિયાન તેઓ પણ આ ઘટના જોઈને સ્તબ્ધ થઈ ગયા. હાલ આ મામલાને લઈને સ્થાનિક પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે અને શંકાસ્પદ લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે. સાથે જ શાળાના આચાર્ય, શિક્ષકો તેમજ મધ્યાહન ભોજનના સંચાલકોની પૂછપરછ કરી તેમના નિવેદનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.